Surendranagar જિલ્લામાં 2024માં પાક નુકસાન વળતર સહાયથી 75,000 ખેડૂતો વંચિત રહ્યા છે. સરકારનો માત્ર કપાસના પાકને નુકસાન થયેલા ખેડૂતોને સહાય આપવાનો નિર્ણય ખેડૂતોમાં રોષ ફેલાવી રહ્યો છે. વંચિત ખેડૂતો હવે સરકાર સામે મોરચો ખોલવાની તૈયારી કરી રહ્યા છે. ખેડૂત હિત રક્ષક સમિતિ આ મુદ્દે સરકારમાં ફરી રજૂઆત કરીને ખેડૂતો માટે લડત ચાલુ રાખવાની જાહેરાત કરી છે. સુરેન્દ્રનગરના ખેડૂતોની આર્થિક સ્થિતિ ગંભીર છે અને તેઓ સહાય માટે કડક લડાઈ લડવા માટે તૈયાર છે.
વર્ષે ચોમાસામાં અતિવૃષ્ટિના કારણે નુકસાન થયું છે, એમાં જે સુરેન્દ્રનગર જિલ્લાના 75,000થી પણ વધારે ખેડૂતો આ પાક સહાયની રકમથી વંચિત છે. પરંતુ હાલના તબક્કે સરકારે જે ખાસ કૃષિ પેકેજ કપાસ જાહેર કર્યું છે, એમાં કપાસની જ અરજી કરેલા ખેડૂતોને સહાયની રકમ મળે છે. આવનાર દિવસોમાં ખેડૂત હિતરક્ષક સમિતિ ફક્ત કપાસ નહીં પરંતુ તમામ પાકોને સહાયની રકમ મળે એ બાબતે પણ લડત કરશે. અને જે ચાલુ વર્ષે જે અતિવૃષ્ટિના કારણે ઘણા બધા ગામોમાં પાકોને નુકસાન થયું છે, એના માટે અમે સર્વે માટે માન્ય કલેક્ટર સાહેબશ્રીને લેખિત અમે રજૂઆત કરેલી છે. કલેક્ટર સાહેબશ્રીએ પણ અમારી રજૂઆતને ધ્યાને લઈ અને ખેતીવાડી અધિકારીને આ બાબતે ઘટતી કાર્ય કરવા માટેની લેખિત સૂચના આપી છે. અમે આશાસ્પદ છે કે આ વર્ષના નુકસાનનું પણ યોગ્ય સર્વે થશે. વર્ષે.